હા, નમસ્કાર ખેડૂત મિત્રો, Shubh Labh agri input private લિમિટેડમાંથી હું જનક ગૌસ્વામી. ખેડૂત મિત્રો, આજે હું ચોરીવાડ ગામના એક પ્રગતિશીલ ખેડૂત રાઘવભાઈના જે અત્યારે આપણે જે બટેકાનો પાક છે એની અંદર અમે બે ત્રણ જગ્યાએ જોયું તો એક સરખા બટેકા અને સરસ મજાના મૂળનો વિકાસ જોવા મળે છે. તો હવે આપણે રાઘવભાઈ પાસેથી શીખવાનું છે કે એમણે એમના બટેકાના પાકની અંદર એવા તે કયા પગલાં લીધા જેના કારણે આટલો સરસ મજાનો બટેકાનો પાક જોવા મળે છે. તો હવે આપણે પૂછીએ રાઘવભાઈને. રાઘવભાઈ, પહેલાં તો અમારા ખેડૂતોને તમારું આખું નામ જણાવો.
મારું નામ પટેલ રાઘવ મહેન્દ્રભાઈ, ચોરીવાડ.
બરાબર, ગામ ચોરીવાડ, તાલુકો?
મોબાઈલ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
બરાબર. હવે રાઘવભાઈ, તમે તમારા બટેકાના પાકની અંદર કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો જેના કારણે એક સરખા 7થી 8 બટેકા અને મૂળનો વિકાસ સારો છે?
Formula AC અને ટીમ 24.
હા હા, ટીમ 24, બરાબર. આ બટેકાના પાકની અંદર તમે ફોર્મ્યુલા એસી અને ટીમ 24નો ઉપયોગ કરેલો છે. કેટલી કીટ આની અંદર આપણે વાપરેલી છે?
આપણે 3 એકર છે, 3 કીટ વાપરી હતી. આમ તો જો કે 6 કીટ થાય, પણ અમે 3 જ કીટ વાપરી છે.
બરાબર બરાબર, 3 કીટનો તમે ઉપયોગ કરેલો છે.
હા,
તો આ 3 કીટ વાપરવાના કારણે તમને શું આમાં તફાવત જોવા મળ્યો?
આમાં અમારે 4 વર્ષ પહેલાં અમે એલઆર બટાકા વાયા હતા. એલઆર બટાકામાં અમારે કૃમિનો બહુ જ પ્રોબ્લેમ થયો હતો.
બરાબર
હા, એટલે આ સાલ મેં મિટિંગમાં ત્યાં આવ્યા પછી સાહેબે વાત કરી કે અમારે એમ કે ફોર્મ્યુલા એસી ટીમ 24નું એમ કે કૃમિ નથી આવતા, એમ તે 20 દિવસે ચડાવી દેવાના. તો અમે 20 દિવસે ચડાયા, પણ હાલ કોઈ જ પ્રોબ્લેમ નથી કૃમિનો.
બરાબર બરાબર. ટૂંકમાં કૃમિમાં પણ તમને રિઝલ્ટ મળેલું છે.
હા, કૃમિનું સારું રિઝલ્ટ છે, કૃમિ બિલકુલ નથી.
બીજું બટેકાની સાઇઝ?
બટાકાની સાઈઝ સારી છે. હાલ 85 દિવસ થયા છે, 90 દિવસનો ક્રોપ છે હાલ, પણ 85 દિવસ થયા છે, 90-92 દિવસે નીકળી જાય બટાકા.
અને મૂળનો વિકાસ કેવો છે?
મૂળનો વિકાસ પણ સારો છે.
અને બટાકાનું જે પલ્લું છે એ?
પલ્લું હજી એમ થાય કે 20 દિવસ, 20-25 દિવસ રાખવું હોય તો રહે એવું છે મારા ખ્યાલથી.
બરાબર બરાબર, તો એકદમ લીલું છમ પલ્લું છે.
હા, લીલું છમ પલ્લું છે.
હવે ખેડૂત મિત્રો, આ જે ફોર્મ્યુલા એસી છે એમાં આપણે 20% એક્ટિવ કાર્બન આવે છે, એલ્જીન આવે છે, પ્રોટીન આવે છે, K2O આવે છે. એના કારણે આપણો જે બટેકાનો પાક છે એને જરૂરી પોષક તત્વો પણ મળી રહે છે. અને ટીમ 24 એમાં એક જ બોટલની અંદર 24 પ્રકારના બેક્ટેરિયા, બરાબર, એ પણ અલગ અલગ બેક્ટેરિયા. કોઈ બેક્ટેરિયા એવા છે જે આપણા પોષક તત્વોની પૂર્તિ કરે છે, કોઈ બેક્ટેરિયા એવા છે જે કૃમિને કંટ્રોલ કરે છે, બરાબર, નુકસાનકારક ફૂગને કંટ્રોલ કરે છે. આ બંને પ્રોડક્ટના કોમ્બિનેશનના કારણે આપ જોઈ શકો છો કે બટેકાના પાકની અંદર એક સરખા બટેકા, મૂળનો સરસ મજાનો વિકાસ અને કૃમિમાં પણ આપણા જે ભાઈ રાઘવભાઈ છે એમને રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, આપણા જે ફાર્મર છે રાઘવભાઈ, એને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તમે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને સારામાં સારું રિઝલ્ટ મેળવો. જય જવાન, જય કિસાન.